નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરેશ ચૌહાણ. સૌરાષ્ટ્ર સમ્રાટ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. માંગરોળ તાલુકાના કંકાસા વિસ્તારમાં અંડરગ્રાઉન્ડ હાઈ પાવર વીજ કરંટની કેબલિંગનું કામ બંધ કરાવવા બાબતે ખેડૂતોએ આવેદનપત્ર પાઠવ્યું. ભારતીય કિસાન સંઘની આગેવાની કંકાસા સહિત આજુબાજુના ગ્રામ્ય વિસ્તારના મોટી સંખ્યામાં ખેડૂતો અને ગ્રામજનો દ્વારા માંગરોળ મામલતદાર અને પીજીવીસીએલ અધિકારીઓને લેખિત મૌખિક રજૂઆત કરી રોષ વ્યક્ત કર્યો. ખેડૂતોએ જણાવ્યું કે નાંદરખી ગામેથી વાયા કંકાસા થઈને આગળ જતા રસ્તા ઉપર અંડરગ્રાઉન્ડ હાઈ પાવર વીજ કરંટની કેબલિંગની ગટરગારી પાવર લઈ જવાની કામગીરી ચાલી રહી છે. તે વિસ્તારમાં સીમશાળા, સ્કૂલ, મંદિર, ગૌશાળા આવેલ હોય અને આ લાઇન ગામ વચ્ચે નીકળતી હોવાથી ખેડૂતો માટે જોખમી અને નુકસાનકારક બની શકે છે. તેથી હાલ આ કામ તાત્કાલિક ધોરણે બંધ કરી તે વિસ્તારમાં લાગુ પડતી સરકારી પડતર જમીનમાં આ કામગીરી કરવામાં આવે તેવી ખેડૂતોએ માંગ કરી. Bureau report Narsinhbhai Kher, Mangrol.
Kankasa ગામના તમામ ખેડૂતો અને ભાઈઓ તથા બહેનો અહીંયા મામલતદારશ્રીને આવેદનપત્ર આપવા આવ્યા છે. વિષય છે અમારો હાઈટેન્શન પાવરનું કેબલિંગ જે છે એને તાત્કાલિક ધોરણે બંધ કરવા બાબતે અમે રજૂઆત કરવા આવ્યા છે. અને ખાસ કરીને અમારે એ કેબલિંગમાં રસ્તા ઉપર મંદિર, ગૌશાળા, પ્રાથમિક શાળાઓ અને ગામ વચ્ચેથી આ લાઈન નીકળે છે, એટલે બહુ જોખમી હોવાથી અમે આ બાબતે રજૂઆત કરવા આવ્યા છે. અને રસ્તાથી જે તે રસ્તા વિભાગ, રોડ અને રોડવાળા વિભાગના લોકો એવું કહે છે કે 10 મીટર સેન્ટરથી 10 મીટર બંને બાજુ છોડીને કેબલિંગ કરવું તો રહેણાંક વિસ્તાર પણ આવે છે અને ટૂંકમાં ખેતીની જમીન પણ આવે છે, એમાં નાળિયેરી આ તે બધી એ રીતનું છે અને રસ્તો ટૂંકો છે વાસ્તવમાં. એટલે આ બાબતે અમે ઉગ્ર રજૂઆત કરવા આવ્યા છે. જો આ બાબતે સરકારશ્રી ધ્યાન નહીં આપે તો અમે આ પછી ઉગ્ર આંદોલન કરશું.
આજે અમે 3-4 ગામના ભેગા થયા છે. કંકાસા, તલોદરા, નાંદરખી આજુબાજુના ગામના. અમારે જેટકો પીજીવીસીએલ જેટકો નાંદરખીથી કંકાસા વાયા થઈ અને લોજ કેબલ નાખે છે અંડરગ્રાઉન્ડ. હવે એમાં અહીંયા સીમ શાળા આવે છે, પ્રાથમિક શાળા આવે છે, ગૌશાળા આવે છે, કંકાસા ગામની વસારેથી નીકળે છે. એટલે કોઈક દીક અકસ્માત થાય તો અમારા ગામના જોખમ રહેશે. આજુબાજુના ગામના ખેડૂતોનો અમારે 80% વાડી વિસ્તારમાં રહેણાંક છે. તો એ લોકો એમ કહે છે જેટકોવાળા કે રોડની મધ્યથી 10 મીટર દૂર નાખવાની છે. 10 મીટર દૂર નાખે તો રહેણાંક આવી જાય છે, ખેતીની જમીન આવી જાય છે, બગીચા આવે છે, નારિયેળીઓ આવે છે, તો એને નુકસાનકારક થાય. એટલી અમારી ગામની માગણી છે કે પડતર જમીન પડી સરકારની, ત્યાંથી નાખે તો અમને કંઈ વાંધો નથી.
ગોવિંદભાઈ ચોચા, ભારતીય કિસાન સંઘ. આજરોજ ખેડૂતોને સ્પર્શતા પ્રશ્નોને લઈને મેક્સિમમ કંકાસા ગામથી મોટી પ્રમાણમાં અને આજુબાજુ સંબંધ કરતા ખેડૂતો ભાઈઓ અને મોટી સંખ્યામાં બહેનો મામલતદાર સાહેબને આવેદનપત્ર આપવા માટે આવ્યા છે. અને નાંદરકીથી અંડરગ્રાઉન્ડ હાઈ પાવર કરંટવાળી કેબલિંગની જે લાઈન નાખવામાં આવે છે વાયા કંકાસા સીમશાળા કંકાસા ગામ થઈને જે આગળ વધે છે તેના માટે ખેડૂતોનો વિરોધ છે, સ્થાનિકે વિરોધ છે. એના કારણો પણ ઘણા બધી છે. સીમશાળા આવે છે રસ્તામાં વચ્ચે, સ્કૂલ આવે છે, ગૌધન માટેની ગૌશાળા આવે છે, ધાર્મિક સ્થાન મંદિરો આવે છે. એટલે એના બદલે સરકારી પડતર જમીનનો જ્યાંથી વધારે ઉપયોગ થઈ શકે એમ હોય તેવી જગ્યાએથી આ હાઈ પાવર કેબલિંગની જે વ્યવસ્થા છે તે યોજના બને. આ યોજના જે છે તેનો સખત ખેડૂતોનો વિરોધ છે. ભારતીય કિસાન સંઘ ક્યારેય કોઈ વિકાસમાં વિરોધમાં ન હોય. સરકારી કાર્યોના રાષ્ટ્રના હિત સાથે જોડાયેલું આ સંગઠન છે. અમારે બીજી કોઈ વિશેષ વાત નથી કહેવાની. વિકાસમાં અમે સાથે છીએ, પણ ખેડૂતોને નુકસાન કરીને ખેડૂતોના ભોગે નહીં. વાત બીજી, તેવું પણ ક્યાંય ને ક્યાંય જાણમાં આવ્યું છે ખેડૂતો દ્વારા કે આ જે કંઈ રોડ રસ્તાના અધિકારીઓ છે, હું એવું તમને સ્પેસિફિક નથી કહેતો કે R&B કે જે કંઈ લાગુ પડતા સંબંધ કરતો જે ડિપાર્ટમેન્ટ છે તેના દ્વારા આ જે પાઇપલાઇન જે કેબલિંગ નાખવામાં આવે છે ગટર ખોદીને, એના એવી કંઈક સૂચના અથવા તો લેખિત પણ એવું આપ્યું છે, એવું જાણમાં આવ્યું છે કે રસ્તાની સેન્ટરમાંથી 10 મીટર છોડીને તમારે કેબલિંગ નાખવાનું. હવે એવું કઈ જગ્યાએ છે 10 મીટર છોડો એટલે 33-34 ફૂટ ને 33-34 ફૂટ પેલી બાજુ, એટલે 65 ફૂટના રસ્તાઓ ક્યાં આવેલા છે? આ કોઈ હાલ તો આ જ વાત છે કે જે ભાયા કંકાસા થઈને જે હાઈ પાવર માટેનું જે કેબલિંગનું કામ છે તે ત્યાંથી ન થાય અને સરકારી પડતર જમીનો જ્યાંથી એને લાગુ પડતી હોય ને ત્યાંથી તે યોજના લઈ જાય અને તે માટે થઈને તે કામકાજગીરી કરે એવી અમારા ખેડૂતોની સૌની માંગણી છે. લાગુ પડતા ઘણા બધી ગામના ખેડૂતો છે અને કારણ કે નાંદરકીથી પણ આ પસાર થાય છે, એટલે આજુબાજુના જે લાગુ પડતા હોય, જે સીમમાં જેની ખેતી આવતી હોય, જે જમીન આવતી હોય તેની પણ તે વાત છે. અને સમથિંગ એવું પણ ધ્યાને આવ્યું છે ભારતીય કિસાન સંઘને કે 300-400 મીટર જેટલું કંઈ ખોદકામ પણ કરી નાખ્યું છે, તો ત્યાં રહેણાંક પણ છે. તો આ વાતનો કંઈ યોગ્ય નિર્ણય ના આવે ત્યાં સુધીના જે કંઈ ખોદકામ કરેલું છે તે ત્યાંના રહેવાસી લોકોના બાજુમાં રહેણાંક છે, ત્યાં કંઈ અકસ્માત ન બને એના માટે એ કામને પૂરી દે.